Ahmedabad માં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નેત્રોત્સવ વિધિ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. નેત્રોત્સવ વિધિ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનની આંખે પાટા બાંધવાની પરંપરાગત વિધિ સંપન્ન થઈ. આ પ્રસંગે ઋષિકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું કે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા ભારત વર્ષ માટે એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે. આ રથયાત્રા ભક્તિ, એકતા અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે, જે રંગેચંગે ઉજવણી સાથે સૌના હૃદયમાં શ્રદ્ધા જગાડે છે.
ભગવાન જગન્નાથ પોતાના નિજ મંદિરે, પોતાના સ્વગૃહે પધાર્યા છે, ત્યારે જગન્નાથપુરી પછી સૌથી મોટી રથયાત્રા અને આખું અમદાવાદ અને gujarat ના હૈયે ભગવાન પોતાના ઘરે પધાર્યાનો ખૂબ આનંદ સાથે આખું અમદાવાદ આ રથયાત્રાને માણી રહ્યું છે અને સાથે સાથે ભક્તિભાવના રંગથી રંગાવાનું છે. ત્યારે આપણા સૌ માટે આ એકસો અડતાલીસમી રથયાત્રા એટલે ખૂબ જૂની રથયાત્રા.